પહેલાં અમારે કેવું હતું કે માલ ઉત્પાદન આવે ત્યારે તરત જ ખેડૂતોને અમારે વેચવો પડે. હવે એવું નથી. આ સરકાર તરફથી મળેલી સહાય છે ગોડાઉનમાં, તો અમે ગોડાઉનની અંદર માલ સાચવી શકીએ છીએ, જેથી કરીને માલ ખરાબ થતો નથી અને જેથી કરીને અમને ફાયદો પણ રહે છે. અને હું એવું કહેવા માગું છું કે હરેક ખેડૂતે અરજી કરવી જોઈએ આ ખેડૂત પોર્ટલમાં અને હરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ આનો અચૂક. આ સરકાર તરફથી એક સરસ મજાની યોજના છે.
રાજ્ય સરકારની જે યોજનાઓ છે સબસિડીની, એમાં આપણે ગોદામની એક બહુ મહત્ત્વમાં છે, કે જે કરીને એમાં આપણે પંચોતેર હજારની સબસિડી દઈએ છીએ, તો એ ખરેખર આપણે એનો એક લાભ લેવો જોઈએ. પછી નાના ઘણી યોજનાઓ છે, એમાં ઘણી સબસિડી છે, બિયારણ છે, હાથી છે, રોટાવેટર છે, ટ્રેક્ટર છે, મોટરું છે, કૂવા છે, એમાં બહુ મોટી સબસિડી છે.